પ્રકૃતિનું જતન કરવું એ આપણા સૌનું પ્રથમ કર્તવ્ય છે. એટલે આ વિધાનસભાને પ્રાકૃતિક ખેતીમાં જોડી આ વિધાનસભામાં ધ્રાંગધ્રા હળવદમાં નર્મદા કેનાલ, મુખ્ય ત્રણ કેનાલો અહીંથી પસાર થાય છે, એટલે એના ખેડૂતો, પ્રગતિશીલ ખેડૂતો આજના કાર્યક્રમમાં જોડાણા હતા અને સૌએ સંકલ્પ લીધા કે આ તાલુકાને પાંચ જ વર્ષમાં પ્રાકૃતિક તાલુકો ડિક્લેર કરવો છે.
આજરોજ ધ્રાંગધ્રા APMC ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાઈ ગયો, જેમાં તજજ્ઞો દ્વારા ખૂબ પ્રેરક માર્ગદર્શક ખેડૂત ભાઈઓને આપવામાં આવ્યું અને ખેડૂતો પ્રાકૃતિક કૃષિના અભિયાનને એક મિશન મોડ તરીકે ઉપાડે અને ઝડપી તાલુકામાં પ્રાકૃતિક કૃષિ તરીકે સારી કામગીરી થાય એ માટે સર્વે સાથે મળીને પ્રયત્નો કરવા માટે જણાવ્યું.
સુરેન્દ્રનગરને જિલ્લાના ખેડૂતોને વેચાણનો પ્રશ્ન ન રહે એટલા માટે અમારી ઓર્ગેનિક શોપ પણ છે, ત્યાં સિત્તેર લાખ રૂપિયા જેવું આપણું વેચાણ પણ છે. gujarat સરકારનો ખૂબ સહકાર છે એમાં. એટલે આ રીતે જો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ જશે, પોતાની વસ્તુના પોતે ભાવ નક્કી કરી શકશે, મૂલ્યવર્ધન તરફ જાય, પ્રાકૃતિક ખેતી તરફ જશે તો જમીનની પ્રત સુધરશે, વત્તા ઉત્પાદન ખર્ચ ઘટશે, ગુણવત્તાવાળું ઉત્પાદન હશે, ઝેરમુક્ત તો ખાનારો એક વર્ગ છે જે તમને તમારા ભાવ આપવા તૈયાર છે. એટલે હું તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈએ, મૂલ્યવર્ધન તરફ જઈએ.